જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીએ છીએ કે સુરતની અંદર બધાને ખ્યાલ છે કે એકવીસ તારીખે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ડ્રો છે એ થઈ ગયો છે. હવે ઘણા બધા લોકો છે એને કન્ફ્યુઝન છે કે કોને આવાસ લાગ્યું છે, કોને આવાસ નથી લાગ્યું, કેટલી સ્કીમના આની અંદર ડ્રો થયા છે, તમે તમારું નામ આની અંદર કઈ રીતે ચેક કરી શકશો, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે ડ્રોની આપણે વાત કરીએ તો એકવીસ તારીખે આ ડ્રો છે એ થયો હતો. આ જે ડ્રો છે એ કમ્પ્યુટરાઇઝ ડ્રો હતો અને આની અંદર ટોટલ બે હજાર નવસો ને ઓગણસાઠ આવાસ છે એનો ડ્રો થયો છે. આની અંદર સિલેક્ટેડ કેન્ડિડેટ જે છે, એટલે કે સિલેક્ટેડ જે લોકો છે એના ઘર, વેઇટિંગની અંદર લોકો જે છે એને કોને ઘર લાગ્યા છે, એ બધી જ માહિતી ક્યાંથી ચેક કરવાની છે એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. આની અંદર રાંદેસણ ઝોન, અઠવા ઝોન અને લીંબાસા ઝોન છે એના ત્રણ ઝોનના ડ્રો છે એ થઈ ગયા છે. આ જે મકાન છે એ ટોટલ એકસો ને ત્રાણું કરોડના ખર્ચે બનેલા છે. આની અંદર ટોટલ બે હજાર સાતસો અને સત્તર જે છે એ ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના, એલઆઈજી પ્રકારના ઘર છે. બસો ને બેતાલીસ એવા ઘર છે કે જેમને ઘર નહોતા લીધા અને ફરીથી એમના ફોર્મ ભરાયેલા હતા. તો આની અંદર મલ્ટિપલ સ્કીમ્સનો જે ડ્રો છે એ થયેલો છે. લોકો કન્ફ્યુઝ છે કે કોને ઘર લાગ્યું છે, કોનું નામ વેઇટિંગની અંદર છે, તો એ સંપૂર્ણ પીડીએફ કઈ રીતે જોવી? તો આપણે સૌથી પહેલાં તો વાત કરીએ તો આની અંદર આટલી જે સ્કીમ છે એના ડ્રો થયા છે. આ સ્કીમની અંદર E W S one, L I G three, L I G seven, L I G, E W S ten, E W S સત્તર, ઈડબ્લ્યુએસ ઓગણીસ, ઈડબ્લ્યુએસ એકવીસ, ઈડબ્લ્યુએસ છવ્વીસ, સત્યાવીસ, ચોત્રીસ, તેત્રીસ, છત્રીસ, એકત્રીસ, ચોપન નોર્થ ઝોન, સાડત્રીસ પી વન, સાડત્રીસ પી ટુ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ. હવે આ બધી સ્કીમના જે ફોર્મ છે એ અલગ અલગ તારીખે ભરાયેલા હતા. એવું નથી કે બધા ફોર્મ છે એક જોડે ભરાયેલા હતા. ઈડબ્લ્યુએસ વન જે છે એ સીમન જ્યોતિ જે છે એ સ્કીમ છે. ત્યારબાદ ઈ ડબલ એલઆઈજી થ્રી છે એ સુમન શ્વેત છે, એલઆઈજી સેવન સુમન શ્રીતા છે. ત્યારબાદ એલઆઈજી જે છે એ કન્સેન્ટ છે. ઈડબ્લ્યુએસ ટેન જે છે એ સુમન નિસર્ગનો કોડ છે. સત્તર જે છે એ સુમન સાકાર છે. ઓગણીસ જે છે એ સુમનધામ છે. એકવીસ જે છે એ સુમન પ્રહાર છે. છવ્વીસ જે છે એ સુમન સુરત છે. સત્યાવીસ જે છે એ સુમન સૃષ્ટિ છે. ચોત્રીસ છે એ સુમન આસ્થા છે.
ત્યારબાદ તેત્રીસ જે છે એ સુમન સંજીવની છે, છત્રીસ સુમન વૈભવ, એકત્રીસ સુમન પાર્થ, ચોપન જે નોર્થ ઝોન છે એ સુમન આદર્શ છે, સાડત્રીસ પી વન છે એ સુમન વંદના છે, સાડત્રીસ પી ટુ છે એ સુમન વંદના પી ટુ છે. આની જે ટીપી સ્કીમ છે એ અલગ અલગ છે, જેનો એકનો જે છે એ પી વન છે અને એક જે છે એ પી ટુ છે. ત્યારબાદ અડતાલીસ જે છે એ સુમન મુદ્રા છે, ઓગણપચાસ સુમન સ્નેહ છે, બાવન જે છે એ સુમન તિરુપતિ છે, ચુમ્માલીસ પી વન જે છે એ સુમન સ્મિત છે, એકાવન જે છે એ સુમંત નિપુર છે, ચુમ્માલીસ પી ટુ છે એ સુમન સ્મિત છે. ત્યારબાદ સુમન અર્થ જે છે એ ચાલીસ છે, ત્રેપન જે છે એ સુમન લિપિ છે, પંચાવન જે છે એ સુમન ઉત્કર્ષ છે, ચોપન સુમન આદર્શ, એકાવન પી ટુ સુમન નુપુર, છપ્પન સુમન શિલ્પ છે. તો આવી રીતે અલગ અલગ સ્કીમ્સના જે ડ્રો છે થયેલા છે. આની અંદર તમે અલોટેડ જે છે એ એક એકસઠ લોકોને લાગ્યું છે, આની અંદર સોળ લોકોને લાગ્યું છે, આમાં ત્રાણુંને છે, છપ્પન જે સ્કીમ છે એમાં પાંચસો ને ચાલીસ લોકોને લાગ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ડિંડોલી, ભેસાણ, ત્યારબાદ મોટા વરાછા, ત્યારબાદ ઉત્રાણ જે છે, Adajan છે. આ જે ફોર્મ છે એવું નથી કે તમે એક ટાઈમે ભરેલા હશે, અલગ અલગ ટાઈમે ભરેલા હશે. અને આની અંદર આપણે વાત કરીએ તો હવે આજે આની અંદર જે છે એની અંદર તમે જોઈ શકો છો કે ડ્રોઈંગની પ્રોસેસ છે થઈ રહી છે ડ્રોની. આની અંદર સિલેક્ટેડ જે લોકો છે એના નામ આવશે, વેઇટિંગની અંદર જે છે એના પણ નામ આવશે. હવે આ લોકોને મેસેજ તો આવ્યા છે, પરંતુ ઘણા બધા લોકોને મેસેજ નથી આવ્યા, તો કન્ફ્યુઝન છે કે કોને ઘર લાગેલું છે. તો પીડીએફ છે એ ક્યારે આવશે? તો કે પીડીએફનું જે લિસ્ટ છે એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર બાર વાગે આવશે. કઈ તારીખે આવશે? તો કે છવ્વીસ તારીખે. આજે પચીસ તારીખ છે, એટલે કે આવતીકાલે બપોરે બાર વાગે આ બધા જ જે ડ્રો થયેલા છે એનું પીડીએફનું જે લિસ્ટ છે એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર મુકાઈ જશે. આની અંદરથી તમે બધી જ ઇન્ફોર્મેશન મેળવી શકશો, કોને ઘર લાગ્યું છે, કઈ જગ્યાએ લાગ્યું છે. અત્યારે તો તમને આવી ગયું હશે કે તમને આ સ્કીમની અંદર ઘર છે લાગેલું છે એવો મેસેજ હશે, પરંતુ પીડીએફની અંદર બધી જ માહિતી હશે કે તમને કયો બ્લોક લાગ્યો છે, કેટલામાં માળે લાગ્યો છે. આ બધી જ વિગતો જે છે એ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર આવતીકાલે આવવાની છે. હવે ઘણા બધા લોકોને પ્રશ્ન પણ હતો કે તમે વીડિયો કેમ નથી મૂક્યો? તો વીડિયો ન મૂકવાનું કારણ એ જ હતું કે છવ્વીસ તારીખે એકવાર સંપૂર્ણ માહિતી આવી જાય એના પછી આપણે ડિટેલ્સની અંદર વીડિયો આપણી ચેનલ ઉપર મૂકીએ તો લોકોને પણ કન્ફ્યુઝન ન થાય. પરંતુ ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે મેડમ તમે વીડિયો શું કામ નથી મૂક્યો, તો એટલા માટે મેં ઇન્ફોર્મેશન માટે આ વીડિયો છે મૂક્યો છે. આવતીકાલે આપણે ડિટેલની અંદર વીડિયો મૂકીશું કે પીડીએફની અંદર કઈ કઈ સ્કીમ્સ છે, આ સ્કીમની અંદર ક્યારે ફોર્મ ભરાયેલા હતા એ પણ આપણે માહિતી છે વિડીયોની અંદર મૂકીશું, કારણ કે અલગ અલગ ટાઈમે ફોર્મ છે એ ભરાયેલા હતા.
હવે આવતીકાલે સાંજે ડિટેલની અંદર વીડિયો આપણે આપણી ચેનલની અંદર મૂકી દઈશું. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.